આસો નવરાત્રીનો પ્રથમ નોરતે પાવાગઢ ખાતે માઈ ભક્તોનો ગોરાપુર પંચમહાલ જિલ્લાનો સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આસો નવરાત્રીના પહેલા નોરતે વહેલી સવારથી જ માઈ ભક્તોનો ઉર્મિલ ગોરાપુર ઉમટ્યો અંદાજે એક લાખથી વધુ ભક્તોએ મહાપાલી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી પાવાગઢ ડુંગર જય માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું નવરાત્રીના આ પાવન પ્રસંગે માત્ર ગુજરાત જ નહીં પરંતુ રાજસ્થાન મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી પણ ભક્તો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયા હતા મંદિર ટ્રસ્ટ જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા દર્શનાર્થીઓને કોઈ અગવડ ન પડે તે માટે સુચારુ આયોજન કરવામાં આવ્યું છે ચાંપાનેરથી માચી સુધી ખાનગી વાહનો પર પ્રતિબંધ મુકાયો છે અને ભક્તોની સુવિધા માટે જીએસઆરટીસીની વિશેષ બસો દોડાવવામાં આવી છે અત્યાર સુધીને કેટલું પબ્લિક દર્શન કરી શકે છે અને આપણા મંદિર ટ્રસ્ટ તરફથી કઈ કઈ સુવિધા પૂરી પાડવામાં આવે છે નવલી નવરાત્રી તે મા શક્તિના ઉપાસના અને આરાધના પર્વ આજે પ્રથમ નવરાત્રી હોય માતાજીનું મંદિર દેવી કરોડથી ખોલી દેવામાં આવેલ છે યાત્રિકો અસંખ્ય પ્રમાણમાં માતાજીના વર્ષે વર્ષે દર્શન કરવાના છે જિલ્લા વહીવટીતંત્ર અને ટ્રસ્ટ દ્વારા સુચારું આયોજન કર્યું છે જેથી કરીને આવનારી યાત્રિકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને સગવડતાભરી રીતે આવી અને હોસે હોસે માતાજીના દર્શન કરી શકે તે પ્રમાણે સુંદર આયોજન કરવામાં આવે છે અત્યારે લગભગ કેટલા પબ્લિક દર્શન કરી ચૂક્યા છે વહેલી સવારથી અત્યાર સુધીમાં લગભગ એકાદ લાખ યાત્રિકો મા શિશ નમાવી અને દર્શનનો લાભ લીધેલ છે જી આપનું નામ વિનોદ ભરિયા ટેમ્પલ ટ્રસ્ટી પાવાગર નવ દિવસમાં આજ રોજથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે પંચમહાલ જિલ્લા ખાતે આવેલ પ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ મહાકાળીમા મંદિર ખાતે નવરાત્રિની ઉજવણી થયેલી છે અને અલગ અલગ રાજ્યો જેમ કે એમપી મહારાષ્ટ્ર રાજસ્થાન અને ગુજરાતભરમાંથી યાત્રાળુ શ્રદ્ધાળુઓ આજ સવારે વહેલી સવારથી અને મોડી રાતથી પણ દર્શન માટે આવ્યા છે આ યાત્રાળુઓને કોઈ જાતની તકલીફ ના પડે સારી રીતે દર્શન કરી શકે અને એમની સલામતી અને રક્ષા સુરક્ષા જળવાય એ રીતનું વહીવટીતંત્ર તથા જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે અમારા રેન્જ આઈડીપી શ્રી આરબી અસારી સાહેબ સાવ તરફથી મહીસાગર અને દાહોદ જિલ્લામાંથી પણ અધિકારી અને કર્મચારીઓ ફાળવેલા છે તે મુજબ સીધા અમારા એસપી ડૉક્ટર હરેશભાઈ દુધાસ સાહેબના માર્ગદર્શન હેઠળ ત્રણ ડીવાય આઠ વીઆઈ સત્યાવીસ પીએસઆઈ અને હોમગાર્ડ જીઆરડી ટીઆરબી અને પોલીસના કુલ સાતસો ને પંચોતેર જવાનો રાઉન્ડ ધ ક્લોક અમે પંદર પૂનમ સુધી બંદોબસ્ત જાળવવામાંનાર છીએ